ગુજરાતની ગૌરવશાળી ઓળખ ગણાતા અને વિશ્વમાં અનન્ય એવા એશિયાટિક સિંહોના સંરક્ષણ માટે જનજાગૃતિ ફેલાવવાના હેતુસર આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે ભાવનગરની બીએમ કોમર્સ સ્કૂલ ખાતે વિશેષ કાર્યક્રમો યોજાયા. ઇકો ક્લબની ટીમના પ્રયત્નોથી આયોજિત આ ઉજવણીમાં વિદ્યાર્થીઓએ સિંહના મુખોટા પહેરી સિંહ તથા અન્ય વન્ય પ્રાણીઓના રક્ષણનો સંકલ્પ લીધો. ગુજરાતના ગીર, જૂનાગઢ, અમરેલી અને ભાવનગર જિલ્લાના જંગલોમાં વસતા આ શૂરવીર સિંહો માત્ર પ્રાણી નહીં, પરંતુ આપણા પર્યાવરણ અને સાંસ્કૃતિક વારસાનો અભિન્ન હિસ્સો છે, જેનું સંરક્ષણ આવનારી પેઢીઓ માટે અત્યંત જરૂરી છે. રેલી સહિતના કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓએ પર્યાવરણ પ્રત્યે સંવેદનશીલતા અને વન્યજીવન પ્રત્યે પ્રેમનો સંદેશ સમગ્ર સમાજ સુધી પહોંચાડ્યો. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવળ, એસબી ન્યૂઝ, ભાવનગર.
શ્રી મહાવીરભાઈ ડાંગરના વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન સંદર્ભે વક્તવ્યનું આયોજન કરવામાં આવેલ. વક્તવ્યના અંતે મહાવીરભાઈ ડાંગરે સિંહોના સંરક્ષણ અને સંવર્ધન સંદર્ભે વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પ્રતિજ્ઞા લેવડાવેલ. ભાવનગરની જનતામાં લોકજાગૃતિ કેળવાય તેવા હેતુથી ઘોઘા સર્કલમાં વિદ્યાર્થીઓએ પ્લેકાર્ડ અને સિંહોના મોહરા પહેરીને સર્કલ ફરતે ઊભા રહીને લોકોને સિંહોના સંવર્ધન અને સંરક્ષણ સંદર્ભે જાગૃત થાય તેવો પ્રયત્ન કરેલો હતો.
કે
ઓકે, આપના પરિચય.
અ, અરવિંદભાઈ સોલંકી, બીએમ કોમર્સ હાઈસ્કૂલ, ભાવનગર. દસમી ઓગસ્ટ વિશ્વ વસ્તી સિંહ દિન તરીકે દર વર્ષે ઉજવાય છે. આ વિશ્વ વસ્તી સિંહ દિન નિમિત્તે બીએમ કોમર્સ હાઈસ્કૂલની અંદર બીએમ કોમર્સ હાઈસ્કૂલના ઇકો ક્લબના સંયોજક મહાવીરભાઈ ડાંગર અને બીએમ કોમર્સ હાઈસ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે મળી આ વન્યજીવોના સંરક્ષણ અને ઉપરાંત વન્યજીવો જે છે એ વનની અંદર યોગ્ય રીતે પોતાની વસ્તી વૃદ્ધિ થાય એવા આશયથી બીએમ કોમર્સ હાઈસ્કૂલની અંદર આ વિશ્વ વસ્તી સિંહ દિનની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીના સંદર્ભમાં તમામ વિદ્યાર્થીઓ સિંહના મોહરા પહેરે પહેરાવવામાં આવે છે અને ઉપરાંત દરેક વિદ્યાર્થીઓને સિંહોના સંવર્ધન સંદર્ભે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવે છે. ઉપરાંત દરેક વિદ્યાર્થીઓને આ વિશ્વ વસ્તી સિંહ દિન નિમિત્તે જંગલનો રાજા કહી શકાય એવા સિંહોની વસ્તી દિવસે દિવસે ઘટતી રહી છે, ત્યારે લોકોની અંદર જાગૃતિ ફેલાય અને એનું સંરક્ષણ અને સંવર્ધન થાય તેવા હેતુથી ભાવનગરના ઘોઘા સર્કલ વિસ્તારની અંદર બીએમ કોમર્સ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ઘોઘા સર્કલને ફરતે ઊભા રહી સિંહોના મોરા પહેરી પ્લે કાર્ડ સાથે ભાવનગરની જનતા આ સિંહોના સંવર્ધન અને સંરક્ષણ સંદર્ભે જાગૃત થાય એ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ.